સરદાર,
ઓ સરદાર,
સરદારજી,
અરે ઓ સરદાર,
સરદાર, આવું ઘરમાં ના હગાય, પછી તમારા આગેલા પોતરા મારે વારવા પડે છે.
સરકારે મારા પર પચાસ હજારનું ઇનામ રાખ્યું છે. કેટલાનું રાખ્યું છે?
ઘંટો સરદાર પચાસ હજારનો ઇનામ રાખ્યું છું. જો આખા ગામનું સોના ચાંદી બધું લૂંટીને એકલો લાયા હું. આવો વેચી લઈએ, નકર તમારો ભાગ ફરી નહીં પડે. આવો એટલે
તું એકલી ગઈ હતી? અમે બધા શું ગામના વાસીદા ભરવા ગયા હતા?
સાલાઓ સરદારની અમે દાદાગીરી ઝાડા પાતા થઈ એટલે અગવા જતો. સોનું ચાંદી ઝવેરાત તમે તો લૂંટ લે અરે ગોમ વાળાને. રોકડા રૂપિયા લે તું પકડ, લે તું પકડ, લે તું પકડ, લે તું પકડ. જાડો દાદાની પોટેલ પીને ટાઈટ થઈ જાવ.
વાડો વાડો તો પૂછડું હાથમાં હોય, વાકો ગામ લૂંટીને શું ફાયદો? વીસ રૂપિયા લેના લે પકડ, નહીં જોતા હતા વીસ રૂપિયા.
વધારે બોલીશ ખતમ કરી નાખીશ. એક મહિનામાં તું કેટલા કોમ લૂંટાશું હે?
ઓય ઓય ઓય, જે લૂંટે અમે લૂંટીએ, તું શું લૂંટાવો આખા મહિના? અમારો ભાગ આલ દે, નહીં તો તારી પેઢી વિખેરાઈ જશે.
લાવ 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 લાવ.
ના ના સરદાર તો ગોળીઓ થઈ ગયો.
નાયક નહીં ખલનાયક હું મેં.
ઉસ્તાદ, તમે તો પેલા ઇંગ્લિશની બોટલ પીતા હતા, હવે તો મસાલાના રવાડે ચડી ગયા. કેટલા ખરાબ દિવસો આવી ગયા. આવું તો કઈ હોતું છે યાર.
માવો તો માવો છે. તમારે મારા જેવા દાડા આવશે કે મારી જેમ આખા ગામનો જાજો તમારે પણ સાફ કરવો પડશે.
તમારે જાજરો સાફ કરવો હોય તો કરો, અમે નહીં કરવાના. મેં તમને પહેલા જ કહ્યું હતું કે આપણે ચાર ભાગ પાડી લઈએ, પણ તમારે જ પેલા કાર્ય સરદાર જોડે જવું હતું.
ભૂલ તો ભગવાનથી પણ થાય, આપણે તો ડાકુ છે. બોલો શું કરવાનું હવે?
એ તો સારું કે તને સરદારે પાછળથી ગોરી ના મારી, નકર તારું શું થાત?
ફરી એક મસાલો ખાવો પડશે.
સરદાર, વિચારી લીધું હવે શું કરવાનું?
વિચારવાનું શું હજુ તો મસાલો ખાઉં હું.
ઉસ્તાદ, આ લખોટીની જેમ શું ગોળ ગોળ ફર્યા કરો? આવી રીતે આપણું કામ નહીં થાય હો.
લખોટાઓ હેડો.
ઉસ્તાદ, આ જંગલ જેવા વિસ્તારમાં કેમ લાયા છો? આપણે દારૂ પીવાનો પ્રોગ્રામ છે?
મારી માની સોગન, દારૂ પીવાનો તો પ્લાન નહીં, પણ તને મારવાનો પ્લાન છે. બોલ, મારું?
ના ઉસ્તાદ, મારે આજે માર ખાવાનો કોઈ પ્લાન નહીં.
આજે હું તને મારવાનો નહીં, આજે હું તને પાકીટ કેવી રીતે ચોરી કરવાનું એ બતાવીશ. લે હેડ, તો ઊભો રહી. જોયું ને કેવું પાકીટ કાપ્યું? ચાલ તું આ મારું પાકીટ કાપીને બતા, હેડ લે.
ઓ બાપરે સરદાર, હું કાપીશ પણ તો તમને અવરું વાગી ગયું તો જવાબદારી મારી નહીં.
ઓ તારી, તું આવું ના આવું કરી તો મારા જેવો પાકીટ માર તમને બનીશ. લે આ ચપ્પુ અને મારું પાકીટ કાપીને બતા, લે હેડ લે.
સરદાર કાપી નાખું?
હો હો, કાપી નાખ, એમાં શું વિચારવાનું? કાપી કાઢ.
સાચું કે હો?
હોવેલા, કાપી કાઢ ને હેડ. ઓ ડોક્ટર, ધીમે રે, દુખાવાય છે.
હા, અને ગુંડા પાકેટમાં ધંધો કરે એટલે આવું થાય ને.
ડોક્ટર, જરીક જોઈને ટોકા મારજો, અવળી જગ્યાએ ટોકા ના વાગી જાય, નહીં તો અમારા સરદારનું અગમ ઉતરવાનું બંધ જાય છે.
મેં અમદાવાદથી ડિગ્રી લીધી અને અમને એને પાટોથી ઘેર જવા દો.
લે બેટા, આ પચાસ હજાર રૂપિયા સંભાળીને મેલ દેજે. આજકાલ ચોરો બહુ હોશિયાર થઈ ગયા છે.
ના ના, મારી જોડે વપરાય જાય, મોટા ભાઈને આપી દો.
લગન પહેલા પૈસાનો વ્યવહાર એ જ કરતો હતો, પણ અત્યારે લગ્ન થયા પછી જો ને એની બૈરી આપણી જોડે ખાટલામાં બેસી ગઈ. કઈ શરમ નામની વસ્તુ છે એનામાં?
આ તો કશું નહીં, બધા તો પોતાની પત્નીને માથે બેસીને ફેરવે, આ તો ખાટલામાં બેઠી છે.
તું તારા ઝંડાને માથે બેહાડીને ફરને. મને ખબર છે કે તારું બૈરું કેટલા પૈસા વાપરે છે મેકઅપની પાછળ.
હું તો મારા ઘરવાળા પૈસાથી મેકઅપ કરું, તમારા પૈસાથી નહીં. તો બોલશો નહીં વધારે.
મોઢું સંભાળીને વાત કર, હું તારો ધણી નથી, તારો હાહરો છું.
મારે તો ઘરમાં કઈ ઇજ્જત જ નહીં. આ ડોહો જેટલો ગયડો થાય એટલો બગડતો જાય, સમજાઈ દેજો.
રિહાઈ ગતી રહી ને હવે હવે મારે એના આપાક ડબ્બાને મનાવવી પડશે. ખબર પડે તમને એટલી?
તારે તો ખાલી તારી બૈરીને મનાવવાની છે, મારે તો તારી માં રિહાઈને જતી ને તારે આખા પરિવારને મનાવવા પડતા હતા. એના મમ્મી, માસી, માહા બધાને જ મનાવવા પડતા હતા. તારે એ માનતી હતી.
બાપુજી, આ વાત ઉપરથી મને એક વાત યાદ આવી. મમ્મી પેલા હોનાના હાર વિશે વાત કરતી હતી, એ અત્યારે કઈ છે? તમને ખબર છે એ હાર અત્યારે કઈ છે?
અહીંયા આવ, અહીંયા આવ, મને ખબર છે એ હાર ક્યાં છે, હું તમને બતાવ. અલ્યા હોભરો, એ હાર તો આપણા ઘરની પાછળ દાટેલો છે.
આખો ઘર મેલે ઘરના પાછળ જ તમે હંતાડ્યો.
સાચી વાત છે બાપુજી, ઘરની પાછળ જ ચમ.
અરે દીકરાઓ, પહેલાના જમાનામાં હે ને ચોર આખા ઘરમાં ચોરી કરીને જતા હતા, એટલે અમે હે ને પહેલાના જમાનામાં ઘરની પાછળ હાર હંતાડતા હતા, સોનું કે ચાંદી જે હોય.
ઓહો હો હો હો.
ઓહો,
કેવું હાથ મારી છે આપણે?
હા, પેલા હુઈ લઈ લઈએ રાતે.
હમ આજે આજે રાતે.
રાતે.
ઓકે
હા,
આપણે પહેલી વખત રાતમાં ચોરી કરવાની નીકળે, મારી તો બહુ ફાટે છે.
ફાટે તો મારે હે. એવું કર, તું ગાયન ગાવાનું ચાલુ કરી દે, હારું પેટનું કે હનુમાન ચાલીસા ચાલુ કરી દે. હા
ઉસ્તાદ, તમને ખબર નહીં હું ભગત માણસ નહીં આવું, મને નહીં આવડતી એ બધી.
હા હા, ને હું કઈ કાઢું. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસતિ તુલોક ઉજાગર, રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા.
સરદાર, સરદાર, કોક જાગે છે.
હા, જોઈ લે જોઈ લે, અંદર શું છે જોઈ લે.
હું નહીં જોવાનો, તમે જોઈ લો.
એવું કઈ માં જોઈ લે.
ત્યાં જોઈ લો ને.
આ દે એ ધક્કો ના મારીને આમ પાછો રે. લેટેસ્ટ ન્યૂઝ. એટલે આ તો આખા ગામમાં ફૂફાડા મારા હે ને અત્યારે બૈરાનો પગ દબાવા હે.
શું ઉસ્તાદ, આજ ઘર લાગે હે.
હા, એવું તો લ્યો પાવડો કોદાળીને ખોદવાનું ચાલુ કરો.
હા
હેડો, આવડે તો કાઢી નાખીએ આપણે.
ખોદો તા.
સરદાર,
શું થયું?
મને એવું લાગે છે કે અહીં ભૂતનો છાયો બાયો હોય એવું લાગે છે.
એટલે ચાના અહીં હોણું કાઢ, હોણું કાલે ભૂત ભૂત બધું નાખી જશે, મળશે તો.
હા,
ઉસ્તાદ, મને પણ એવું લાગ્યું.
સાચું કહું તમને?
હું વાત કરે લે.
હા.
એ ભૂત, તારે શું જોઈએ છે?
તમારું કાળજું.